નમસ્કાર દોસ્તો, હું છું નિલેશ જોશી. સ્વાગત છે તમારું સફર વિથ જોશીઝમાં. આપણી છે ને બે જિંદગી હોય છે, એક જે આપણે દરરોજ જીવીએ છીએ તે, અને બીજી જે આપણે દરરોજ જીવવા માંગીએ છીએ. તો પ્રવાસ એ છે ને આપણી આ બીજી જિંદગી છે, જેમાં આપણે પ્રકૃતિને જોઈએ, થોડો ઇતિહાસ જોઈએ, તેની સંસ્કૃતિ જોઈએ અને રસ્તાની મજા માણીએ. તો અમારી આ ચેનલ એવી જ બીજી જિંદગીને એન્જોય કરવા માટેની છે. તો અમે જોશી પરિવાર તમને લઈ જઈશું ગુજરાતના અને ભારતના નાના મોટા ઘણી જગ્યાએ. અમે મોસ્ટલી રોડમાં કાર ટ્રીપ જ કરીએ છીએ. તો આજની આપણી આ ટ્રીપ છે ગીરમાંથી ડાયરેક્ટ નર્મદાના તીર, એટલે કે નર્મદા નદીને કિનારે આવેલું કુબેર ભંડારી મહાદેવના મંદિરે. ત્યાંથી આગળ બીજા સ્થળોએ પણ જઈશું. તો અત્યારે વાતો ઓછી કરીએ અને સીધા બેસીએ કારમાં અને રસ્તાની મજા માણીએ. ચાલો. આ છે અમારો જોશી પરિવાર, મારી વાઈફ હર્ષા અને આ ભાઈ કોણ છો તમે?
કહાન.
અને તમે?
બોલ.
શિવન્યા દીદી છે એ. તો અમે ચારે જઈએ છીએ કુબેર ભંડારીની રોડ ટ્રીપ. ચાલો રસ્તાની મજા માણીએ. અત્યારે પહોંચી ગયા છીએ ગીરગઢડા, જે અમારા ઘરથી 5 કિલોમીટર દૂર છે. અહીંયાથી હવે જશું આપણે ઉના તરફ. થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે. પ્રોપર મોન્સૂન ટ્રીપની શરૂઆત. આ રોડ છે ગીરગઢડાથી ઉના સુધીનો, સારી કન્ડિશનમાં રોડ છે, સ્ટેટ હાઈવે છે. અહીંયાથી 15 કિલોમીટર આ રોડ ઉપર જવાનું છે અને ત્યાંથી આપણને નેશનલ હાઈવે 51 મળે છે, જે ભાવનગર સુધી જાય છે. અહીંયા અમારા ઘરથી કુબેર ભંડારીનું ડિસ્ટન્સ છે લગભગ 460 કિલોમીટર જેટલું છે. ગૂગલ બતાવે છે કે 8 કલાકમાં પહોંચશું, પણ ધીમે ધીમે નિરાતે ખાતા પીતા જઈશું આરામથી, એટલે લગભગ 10 કલાક જેવો સમય લાગશે એવો અંદાજ છે. અત્યારે 7 વાગ્યા છે, સાંજે લગભગ 5 વાગ્યા સુધીમાં પહોંચી જશું. નેશનલ હાઈવે 51 મળે છે. અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ જવાનું છે. રાઈટ સાઈડમાં વેરાવળ તરફ રોડ જાય છે અને લેફ્ટ સાઈડ ભાવનગર બાજુ.
175 કિલોમીટર આપણે આ હાઈવે ઉપર જ જવાનું છે છેક ભાવનગર સુધી. નેશનલ હાઈવે 51ની કન્ડિશન સારી છે. આખો સિમેન્ટેડ હાઈવે છે અને સવારમાં અહીંયા ટ્રાફિક પણ બહુ ઓછું હોય છે, એટલે ડ્રાઈવ કરવાની મજા આવે. આરામથી 90-100ની સ્પીડે ક્રૂઝ કરી શકાય. ઘરેથી નીકળ્યા એને લગભગ 1 કલાક જેટલો સમય થયો છે અને 55 કિલોમીટર જેટલું ચાલ્યા છીએ. આવી ગયું છે આજનું પહેલું toll plaza, Nageshri toll plaza છે. અહીંયા ટોલ ચાર્જ છે 65 રૂપીઝ.
થઈ ગયું.
હજી ઘરેથી નીકળ્યા એને 1 કલાક જેવું જ થયું છે, ત્યાં ચટર પટર બચ્ચા લોકનું શરૂ થઈ ગયું છે.
ગયું છે.
એકલા બચ્ચા લોકનું જ નહીં.
<laughs>
રાજુલા નજીક અહીંયા એક ઓવરબ્રિજનું કામ શરૂ છે, એટલા માટે એટલામાં રસ્તો ખરાબ છે અને થોડું ટ્રાફિક પણ થાય છે. અહીંયા રેલવે ટ્રેક પસાર થાય, રેલવે ફાટક છે, તો જ્યારે ફાટક બંધ હોય ત્યારે તો બહુ ટ્રાફિક જામ થાય છે આ એટલામાં. તો જો ઓવરબ્રિજ નહીં બને ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેશે અહીંયા. સમય થયો છે 9. ઘરેથી 110 કિલોમીટર જેટલું ચાલ્યા છીએ અને અત્યારે પહોંચી ગયા છીએ મહુવા. હજુ ભાવનગર અહીંયાથી લગભગ 101 કિલોમીટર જેટલું દૂર છે. મહુવાથી થોડાક આગળ આવ્યા છીએ અને અત્યારે છે બ્રેકફાસ્ટ ટાઈમ. ઘરેથી જ લઈ આવ્યા છીએ નાસ્તો, એટલે ખાલી ચા જ લેવાની હતી, તો અહીંયા ચા લઈ અને એક જગ્યાએ નાસ્તો કરવા માટે રોકાણા છીએ. ઘરની ભાખરી ને કઠોળ હાઈવે ઉપર ખાવાની કંઈક મજા અલગ જ આવે. કેમ ખાનભાઈ, ભાવે છે?
હા,
શિવન્યાબેન,
ઘરે તો નથી ખાધો તો કોઈ દી?
ભૂખ લાગી તો ખાઈ લેવું.
શિવન્યાબેન, ચા દૂધ પીતા જાઓ.
ચા કેવી છે, ટેસ્ટ કરી લઈએ.
ચા સરસ છે, બહુ મસ્ત ચા.
ચા સરસ છે.
18.
10-15 મિનિટનો બ્રેક થઈ ગયો છે અને સરસ નાસ્તો થઈ ગયો છે. અમે આમ આવી રોડ ટ્રીપ ઉપર નીકળીએ ને તો છે ને સવારનો નાસ્તો અને લંચ એટલું છે ને ઘરેથી લઈને જ નીકળીએ પહેલા દિવસે, એટલે બાળકો માટે પણ સારું રહે, અમારા આ બંને નાના છે એના માટે, અને આપણા માટે હેલ્થમાં સારું. શરૂઆતથી જ આપણે બહારનું ઓછું ખાઈએ તો લોંગ ટ્રીપ ઉપર ગયા હોય તો વાંધો ન આવે. એટલા માટે ઘરનો નાસ્તો હતો, ચા લઈ અને મસ્ત નાસ્તો થઈ ગયો છે, એટલે મજા આવી ગઈ. નહીંતર તો બહાર નીકળીએ એટલે તરત ગાંઠિયા જ યાદ આવે અમને, પણ પછી થોડો કંટ્રોલ કરીએ અત્યારે. ચાલો હવે જઈએ આગળ. મહુવાથી થોડા આગળ આવી ગયા છીએ, હજુ ભાવનગર લગભગ 90 કિલોમીટર બાકી છે અને આપણે જવાનું છે કુબેર ભંડારી. કુબેર ભંડારી જવા માટેનો રૂટ છે ને અહીંયાથી ભાવનગર જશું, ભાવનગરથી પછી અમદાવાદવાળા રોડ ઉપર જવાનું છે પીપળી સુધી, ધોલેરા થઈ અને પીપળી, અને ત્યાંથી વટામણ બાજુ, વટામણ તારાપુર ચોકડી થઈ અને વડોદરા, વડોદરાથી ડભોઈ થઈ અને પછી આ કરનાળી ગામ આવે છે, ત્યાં કુબેર ભંડારી મંદિર છે નર્મદા નદીના કિનારે. તો હજી લગભગ આપણે 301 કિલોમીટર જેટલું બાકી છે. તો ચાલો સફરની મજા માણીએ અને મળીએ રોડ ઉપર. આજના દિવસનું બીજું toll plaza Longdi toll plaza છે, મહુવા અને ભાવનગરની વચ્ચે. અહીંયા ટોલ છે 145 રૂપિયા. ચોમાસામાં છે ને હાઈવે ઉપર ગાયનું બહુ ધ્યાન રાખવું પડે. ડિવાઈડરમાં વચ્ચે ઘાસ ઉગેલું હોય ને એટલે ગાય ચરવા આવી જાય અને ગમે ત્યાંથી ગમે ત્યારે આવી જાય. એટલે ચલાવતી વખતે બને ત્યાં સુધી છે ને થોડી ડિવાઈડરથી દૂર ચલાવીએ ને તો સારું પડે.
बच्चा लोग क्या कर रहे हो?
गेम खेल रहे हैं।
मजा आ रहा है?
हाँ।
शिवन्या बेन आपको?
वो।
ટોલ પ્લાઝા નંબર 3 આજના દિવસનું કોબડી ટોલ પ્લાઝા. અહીંયા ટોલ છે લગભગ 90 રૂપિયા છે અને આ નેશનલ હાઈવે 51નું છેલ્લું ટોલ પ્લાઝા. અહીંથી સ્ટોપ કરી દે. આપણે પહોંચ્યા છીએ બુધેલ પાસે. અહીંયાથી નેશનલ હાઈવે આ 51ને આપણે છોડી અને થોડું લેફ્ટ સાઈડ જવાનું છે. ત્યાંથી સિદ્ધસર ગામ આવે છે, ત્યાં જઈ અને પછી આગળથી આપણને અમદાવાદવાળો હાઈવે મળે છે.
Slight left.
આ રસ્તો અહીંયાથી જે સીધો જાય છે એ સીધો Bhavnagar city તરફ જાય છે અને આપણે જવાનું છે સિદ્ધસર તરફ, અને ત્યાંથી નારી ચોકડી અને નારીથી પછી ધોલેરાવાળો હાઈવે મળી જશે.
In 600 meters, turn left onto Gujarat State Highway 36.
સ્ટેટ હાઈવે 36 છે આ, 2 લેન રોડ છે અને ટ્રાફિક પણ આમાં થોડું વધારે હોય છે, કેમ કે અહીંયાથી ઉના તરફથી જે આખું ટ્રાફિક આવે છે અમદાવાદ જવાવાળું એ બધું આ રોડ પર થઈને જ ચાલે છે. તો અહીંયાથી આ લગભગ 8-10 કિલોમીટરનો સ્ટ્રેચ છે ને એટલો આવો 2 લેન છે. પછી ત્યાંથી આગળ આપણને પાછો 4 લેન હાઈવે મળી જશે. અહીંયાથી રાઈટ સાઈડ વળવાનું છે અમદાવાદ હાઈવે તરફ. અહીંયાથી 4 લેન હાઈવે આવી જાય છે, અમદાવાદ પીપળી
Continue for 1 kilometer.
Dholera તરફ જતો રોડ.
પાણી પીએ મીઠું આવી પકડ. ટાટા મીઠું આવે ને, ટાટા મીઠું.
નેશનલ હાઈવે 751 છે આ. એની કન્ડિશન પણ સારી છે, સિમેન્ટેડ હાઈવે છે અને કન્ડિશન બહુ સરસ છે. આ રોડ ઉપર આપણે Dholera Expressway જ્યાં શરૂ થાય છે ત્યાં સુધી જવાનું છે. ત્યાંથી પછી આગળ Dholera Expressway ઉપર થોડું જવાનું થશે.
પેલું આપણે પેલા બધા
નેશનલ હાઈવે 751નું ટોલ પ્લાઝા આવી ગયું છે. અહીંયા ટોલ છે 85 રૂપીઝ. રોડની કન્ડિશન છેક સુધી સરસ હતી હો.
જે ઘરેથી નીકળ્યા ત્યારનું આમ વાતાવરણ વાદળછાયું છે ને, સરસ વાતાવરણ છે. તાપમાન અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 11:45 થયા છે, પણ તાપમાન 30 ડિગ્રી આસપાસ જ છે. એટલે ડ્રાઇવિંગ કરવાની મજા આવે છે, ગરમી પણ નથી લાગતી અને વ્યૂ જોતા જોતા જઈએ છીએ. અહીંયાથી આ Dholera Expressway સ્ટાર્ટ થાય છે. Dholera Expressway ધોલેરાથી અમદાવાદને જોડવાવાળો એક્સપ્રેસ વે બને છે. આ એક્સપ્રેસ વે હજી આખો full functional નથી થયો.
Exit for Ahmedabad Ahmedabad Expressway.
જ્યારે થઈ જશે ત્યારે ભાવનગરથી અમદાવાદનું અંતર પણ ઓછું થઈ જશે અને લગભગ ગણો ને દોઢેક કલાકમાં કે 2 કલાકમાં પહોંચાડી દેશે.
Continue for 34 kilometers.
Welcome to Ahmedabad Dholera expressway.
થઈ ગયું પપ્પા.
Car માટે સ્પીડ લિમિટ 120 છે, એટલી બધી ચલાવાય નહીં. આપણે 100 110 જશું આરામથી.
હા.
ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે ને એક્સપ્રેસ વે મજા આવી જાય એકદમ, આપણે ફ્રેશ કરી દે એવો માહોલ બની ગયો છે. એક્સપ્રેસ વે અહીંયા સુધી જ ફંક્શનલ છે. અહીંયાથી આગળ જો રાઈટ સાઈડમાં રસ્તો દેખાય છે ને, અમદાવાદ તરફ એ સીધો રોડ જાય છે, પણ એ અત્યારે બંધ છે. અહીંયા સુધીનો આ સ્ટ્રેચ છે એ શરૂ છે. અહીંયાથી હવે આપણે એક્ઝિટ લઈ અને પીપળી તરફ જવાનું છે. ફરીથી પાછા નેશનલ હાઈવે 751 ઉપર આવી ગયા છીએ.
Continue for National Highway 751.
અહીંયા 751 છે ને એ 4 લેન નથી, 2 લેન જ છે. તો હવે આપણી સફર 2 લેન હાઈવેમાં રહેશે શરૂ. એક્સપ્રેસ વે ઉપર ચલાવવાની મજા આવી ગઈ અને કન્ડિશન એટલી મસ્ત છે, નવો જ બન્યો છે. આ ગણો ને ભાવનગરથી 30-40 કિલોમીટર પેલો નેશનલ હાઈવે ઉપર અને પછી 30, 60-70 કિલોમીટર અંતર કેમ કપાઈ ગયું ખબર નથી પડી. હવે આગળ આપણે અહીંયાથી પીપળી સુધી જવાનું છે, ત્યાંથી પછી વટામણ તરફના રસ્તે.
રસ્તાની કન્ડિશન હવે બધી ગુજરાતમાં આપણે એટલી મસ્ત થઈ ગઈ ને કે ગમે એટલું ડિસ્ટન્સ કવર કરવું હોય ને તો ટાઈમ ન લાગે. પહેલાં અમારે ગમે ત્યારે સૌરાષ્ટ્રમાંથી એ તરફથી અમદાવાદ આવવું હોય ને એટલે પહોંચવા માટે એક આખો દિવસ થતો. ગમે ત્યારે જાય એવું નીકળે ને કે સવારે નીકળીએ તો રાતે પહોંચીએ અને રાતે નીકળીએ તો સવારે પહોંચીએ. તો એ જ અંતર હવે લગભગ ગણો ને અડધા દિવસમાં કપાઈ જાય છે. વહેલી સવારે નીકળ્યા હોય તો બપોર સુધીમાં અમદાવાદ કે વડોદરા આપણે પહોંચી શકીએ. સમય થયો છે 12:30, પીપળી પહોંચ્યા છીએ. બપોરના 12 વાગ્યા, પણ ચા તો પીવી પડે. હોટેલ સીતારામ છે, ચા સરસ છે. અંદર છોકરાઓ બંને સૂઈ ગયા છે એટલે હર્ષા અંદર જ છે અને હું થોડો વાર બહાર ફ્રેશ થવા માટે ચા પીવા આવ્યો છું. સવારે 7 વાગે શરૂ કરીને અત્યારે 12 વાગ્યા સુધી ધડબડાટી બોલાવી અને ભાઈ હવે સૂઈ ગયો છે અને આ બેન હવે જાગી ગયા છે.
બેન બધા
એટલે એક જાગે ને એક સુવે, બે એકારે તો સુતા જ નથી.
એક જાગે
એટલે આપણે તો ઓન ડ્યુટી શરૂ જ રહેવાનું.
એવું કે છે એટલે કે
હજી વખાણ કર્યા ત્યાં ભાઈ જાગી ગયા છે. 10-15 મિનિટનો સરસ મજાનો બ્રેક થઈ ગયો. હવે ધીમે ધીમે આગળ વધીએ. બ્રેકફાસ્ટ મોડો કર્યા હતા એટલે હજી કોઈને ભૂખ નથી લાગી. 12:30 જેવું થયું છે, હજી એકાદ કલાક ચલાવી લઈએ, પછી ક્યાંક હોલ્ડ કરશું.
મોટો પાડો.
ઓકે, ફોટો પાડી લેજો.
એ
પીપળીથી વટામણની વચ્ચે પણ 4 લેનનું કામ શરૂ છે. અત્યારે એક સાઈડ રસ્તો તૈયાર છે એટલે એ સાઈડ હાલે છે બધા વાહન. જમરૂક સૌ મોડા નીકળ્યા છે.
ઓલું
હર્ષા મસાલો લેવા જાય છે,
કાકડી લાવી છે, કાકડી છે અહીંયા.
એની પાસેથી રહેવા દઉં, કાંઈ નથી લેવું. અહીંયા જે આ લેફ્ટ સાઈડ છે, આ સામેથી જે રસ્તો આવે છે એ બગોદરા બાજુથી આવે છે. આપણે સર્કલ લઈ અને જમણી તરફ જવાનું છે, વડોદરા તરફ.
Northwestern Bagodara, Working.
અહીંયા સરસ 6 લેન હાઈવે છે, આગળ ટોલ બૂથ છે, પણ સ્ટેટ હાઈવે છે એટલે ગુજરાતમાં સ્ટેટ હાઈવેમાં કાર પર ટોલ લાગતો નથી, એટલે ટોલની કાંઈ ચિંતા નથી. ગાડીની ટાંકી ફૂલ કરાવીને અમે પછી લંચ બ્રેક લઈ લીધો. અહીંયા તારાપુર ચોકડી આગળ જ આગળ થોડું ગોપાલ કાઠિયાવાડી હોટેલ હતી. અમારી પાસે જો કે લંચ તો સાથે હતું જ તે, થોડું ઘણું સાથે બીજું લઈ અને લંચ બ્રેક પૂરો કરી લીધો છે. હવે જઈએ છીએ કુબેર ભંડારી તરફ. અહીંયાથી હવે લગભગ 130 કિલોમીટર જેટલું છે, 2-2.5 કલાક જેટલો સમય લાગશે.
આવી રીતે અમે ઘરેથી આરોનું પાણી સાથે લઈને નીકળે. છોકરાઓ માટે સારું અને બધાય માટે, તબિયત માટે સારું. જ્યાં સુધી હોય ત્યાં સુધી પીએ, 5-7 લીટર લઈએ સાથે, જે સ્ટોરેજ રાખીએ, ખાલી થાય એટલે ભરી લઈએ.
હે જો પપ્પા, તો મને તમારે ચપ્પલ થઈ જાય. એક હાથ ઉપાડી લો, તમારે ચપ્પલ તો એટલો ઢીલો છે. દેખા ગયા.
20 લીટર.
પરિણામ.
વાસદથી આગળ થોડુંક પહેલા એક સાઈડ રોડનું કંઈક કામ શરૂ લાગે છે, એટલે રોડ વન વે છે, એટલે 5-7 મિનિટનો ટ્રાફિક જામ બતાવે છે. ધીમે ધીમે ચાલે છે, મૂવિંગ ટ્રાફિક છે. સમય થયો છે 2:50. અત્યારે પહોંચ્યા છીએ વાસદ. અહીંયાથી હવે જમણી તરફ જવાનું છે વડોદરા તરફ.
Continue for 32 kilometers.
Kuber Bhandari હજી અહીંયાથી 84 કિલોમીટર દૂર છે અને ગૂગલ બતાવે છે 1.5 કલાકનો ટાઈમ લાગશે એવો.
આયો ટોલ બેઠો.
ટોલ પ્લાઝા આવ્યું છે આ રોડ ઉપર, વાસદથી આગળ નીકળીએ ત્યાં જ ટોલ છે 160.
બહુ ગુજરાતી
એટલે થોડાક 30-40 કિલોમીટર હાલવાના 160 આપવા પડશે.
હે.
અત્યારે વડોદરાના આઉટસ્કર્ટમાં છીએ. અહીંયાથી આગળ પછી ડભોઈ માટેનો રસ્તો આવશે.
In 300 meters, sharp left onto Sama Savali Road.
અહીંયાથી ભરૂચવાળો રોડ છોડી અને રાજપીપળાવાળા રોડ ઉપર જવાનું છે.
Take the exit toward Gujarat State Highway.
Left સાઈડમાં છે રાજપીપળાવાળા રોડની એક્ઝિટ છે.
તો બંધ કરાવી દેજે.
In 400 meters, turn left onto Gujarat State Highway.
વડોદરાથી આપણે આ ભરૂચવાળો હાઈવે છોડી અને અત્યારે ડભોઈવાળા રોડ ઉપર આવ્યા છીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે આ જ રોડ છે. અહીંયાથી લગભગ 80 કિલોમીટર જેટલું સ્ટેચ્યુ ઓફ યુનિટી થાય છે અને કુબેર ભંડારી અહીંયાથી હવે છે 50 કિલોમીટર જેટલું. 4 વાગ્યા છે. અત્યારે આપણે પહોંચ્યા છીએ ડભોઈ. અહીંયાથી હવે કુબેર ભંડારી 27 કિલોમીટર બાકી છે. લગભગ અડધો કલાકનો સમય લાગશે.
કુબેર ભંડારી જવા માટે હવે આપણે અહીંયાથી આ રસ્તો મૂકી અને કરનાળી તરફ જવાનું છે.
Turn right.
Kuber Bhandari મંદિર જે ગામમાં આવેલું છે એ ગામનું નામ કરનાળી છે. તો આ જે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળો રોડ છે, તિલકવાડા વાળો, એ છોડી અને જમણી તરફ આપણે કરનાળી તરફના રસ્તે જવાનું છે.
એટલે ઉતરાતા અહીંયા.
આવી ગયું છે આપણું ડેસ્ટિનેશન શ્રી કુબેર ધામ, કુબેર ભંડારી મંદિર. અહીંયા રાઈટ સાઈડમાં છે એ મંદિર છે. પાર્કિંગ થોડું આગળ છે, પહેલાં ગાડી પાર્ક કરી આવીએ પછી આવીએ અહીંયા. સમય થયો છે 4:36. 473 કિલોમીટર ચાલી અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કુબેર ભંડારી મંદિર. મંદિરની જસ્ટ બાજુમાં જ પાર્કિંગ છે. ગાડી પાર્ક થઈ ગઈ છે અને મુસાફરો, પેસેન્જર બધા ઉતરી ગયા છે અને હવે જાય છે ધીમે ધીમે મંદિર તરફ. પાર્કિંગ સરસ છે અને મંદિરની સાવ બાજુમાં જ છે અને સામે જો મંદિર એકદમ નજીક જ છે. અમારો આજનો સ્ટે પણ અહીંયા કુબેર ભંડારી મંદિરમાં જ છે. અહીંયા મંદિરમાં જ રહેવા માટેની સરસ વ્યવસ્થા છે. હું તમને થોડો રૂમનો ટૂર કરાવી દઉં. આ રીતે રૂમ છે, ટ્રિપલ બેડ છે, એસી છે, સામે થોડો ડ્રેસિંગ સ્પેસ છે અને સામાન મૂકવા માટે કપબર્ડની વ્યવસ્થા છે. અહીંયા ટોયલેટ છે, સોરી બાથરૂમ છે અહીંયા, અને ટોયલેટ અહીંયાથી આ રીતે ગેલેરીમાં છે. મંદિર છે એટલે એટેચ ટોયલેટ નથી, પણ ટૂંકમાં રૂમની ગેલેરીમાં જ છે ટોયલેટ. આ એસી રૂમનો રેન્ટ 500 રૂપિયા છે પર નાઇટ. મંદિરના કેમ્પસમાં જ છે અને મંદિરના ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. 500 રૂપિયામાં એસી વાળો ટ્રિપલ ઓક્યુપન્સીનો રૂમ બહુ સારો કહેવાય મારી દૃષ્ટિએ તો, અને રૂમ પણ ઠીકઠાક છે, ભાવની કમ્પેરિઝનમાં તો બહુ સારો રૂમ છે. આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ઘણો લાંબો બ્લોગ થઈ ગયો છે. મંદિરના દર્શન અને આસપાસ જે કંઈ જોશું એ બધું નેક્સ્ટ બ્લોગમાં તમને બતાવીશ. અમારો આ આમ તો પહેલો બ્લોગ છે, હજુ શીખીએ છીએ બ્લોગિંગ ને એડિટિંગ ને એ બધું. તો મારી ચેનલને અત્યારે લાઈક કરવાનું કે સબસ્ક્રાઈબ કરવાનું તો તમને નહીં કહું, પણ જો તમે આખો વિડીયો જોયો છે તો ફીડબેક જરૂર આપજો કોઈ પણ રીતે, ઇન્સ્ટામાં અથવા તો હું ઇન્સ્ટાનું આઈડી પણ મેન્શન કરીશ અને યુટ્યુબમાં કમેન્ટથી, કે એમાં અમે શું સુધારો કરી શકીએ અથવા તો કઈ રીતે કન્ટેન્ટ આપીએ, એડિટિંગમાં શું કરી શકીએ, એ બધો તમારો ફીડબેક બહુ મહત્ત્વનો છે. લાઇક અને સબસ્ક્રાઈબ એ બધું તો પછી જ્યારે ચેનલ એ લાયક થશે ત્યારે ઓટોમેટિક થવા જ માંડશે. તો અહીંયા સુધી તમે વિડીયો જોયો એ માટે thank you. મળીએ છીએ સફર વિથ જોશીઝના નેક્સ્ટ વ્લોગમાં.